હા, મારું બેઠલી. હા,
હારું ડોબું વાઈડ આઈડ કરે, માર જોવા જવું.
બરાબર.
આટલું બધું ચમ આયડા આવતો? ચોર તો ના આવે? હા, બરોબર હે ડોબું. લે હારા, મારું પાકીટ મેલ્યું તું ચો જતું રહ્યું? હાલે મારા પૈસા ચોર હારા લઈ જે, શું કરીશ?
સારું મારું ગેસ.
મારો ફોન, હા
ફોન કોણ લઈ ગયું? અરે હું તો અહીંયા તો હું જાગે થાય એકદમ ગાયબ તો નથી.
આ મારું હારું આજે વાતાવરણ કઈક સારું નહીં, મને પૂરા જોઈ લેવા દો નહીં. આજે તો હારું ઠંડી પણ બહુ, વરસાદનું વાતાવરણ છે, તો સારું પૂરા તો કમ્પ્લીટ જ છે. હવે જે થશે એ હવારમાં જોવું પડશે છે. પણ સારું ના, એક વખત હજુ મને ડાઉટ છે, એના ઉપર કાગળ નાખી દેવો છે કે ફરી રેવા દઉં? હવે પણ આ એક રાતમાં તો પડી જવાનો છે ને હેર ચાલશે સારું.
પડી ગયા.
બે હારું હારું હું જતા છે ને પુલિયા જોવા જાઉં, ટાઈસો મારી અહીંયા આગળ બારીઓ પડી રહી. હવે મારું આ ઘરનું કામ ચાલુ છે, બારીઓ જઈ તો તારે લોચા થયા. ચોરી કરી છે, પણ આટલી વારમાં તો ના હોય યાર ચોરી. તો મારી જારીઓ જઈ ચો પણ વિચારવું પડશે હવે. આટલી વારમાં જારીઓ જતી તો રે.
ચેન ઉતરી, ધક્કો માર, ધક્કો માર. બસ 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 બસ.
આપણી ભાગમાં આપણી બાજુ દેવા.
હા યાર, મેં તો ચેટલા આયા?
પાંચસો.
બસ ઘેર તાર કશું નહીં કહેવાનું અને હું માર ઘેર કશું નહીં કહું, બરોબર?
હા,
જાય.
તો મારું ચેન મંચુરિયન, લો મંચુરિયન.
ચાલ આલ્યા.
એટલે મારા પૈસા હતા એટલે આવ્યો.
તેનો તો બસ કાણ આવી ગયો તો.
એ તો જે તો બહાર
અને ચોય લાવ.
એ સરપંચ ના છોકરા આલ્યા હતા પૈસા.
ત્યાંની ઘેર આવતી નહીં ખબર નહીં પડતી.
એટલે પણ અમે ફરવા ગયા હતા,
સરપંચ ના છોકરા જોડે ગયો તો પૈસા ચોઈ આયા.
એ તો અમે એમાં કણ હતા.
તાર તો કાલ તો હતા ને, આજ ચોઈ આવી ગયા.
એ અમે પે સરપંચ છે ને એના છોકરાને બે ચોરી કરતા.
અરે ચોરી કરતા શીખી ગયો હું હેડ સરપંચ ને.
હમ.
લો બાબા મંચુરિયન,
અરે આટલા બધા ક્યાં થઈ હતી?
તમારે બધું જોવાનું.
ચમ વાતું જો એવું ના હોય તારે એવું
તારા વળી હું જો રખડું એના કરતા તમારે બધું નહીં જોવાનું. તારા વળી તમારે આ એરું મંચુરિયન ખાવું હોય તો ખાવ, નકર નાખી દો. મારે બધું નહીં જવાનું. આપણે તો આવી ગયા પૈસા, આવું આપણે લોટરી લાગી જાય, ચિંતા નહીં કરવાની.
રાજા રાજા બની ગયા તમે.
આવો હા રાજા, ખાટલો નહીં પોત રથમ બે હેર્યા.
શાંતિ બીડે પીએ બેઠા બેઠા
અહીં સભા કરવાની આગળ કોઈ ઘેર જોઈએ નહીં, બરાબર?
બીડે પીએ હે શાંતિ બેઠા બેઠા
તારા વળી
હજાર મળો.
સરપંચ,
હા
હું તમને એમ કઉ છું કે અમારી ફરિયામાં ને ચોરી થઈ છે,
હા હા શાની થઈ
એટલે બધું બોવે બુડો ઉઠાઈ જાય. શું કહો તમને હું?
એવું
અને અમને શક તમારા આ છોકરા ઉપર છે.
એવું
વ્યવસ્થિત બોલજે, માપ હાથ બોલજે, બરોબર? ઘેર પાછો ને જા, ટોટિયા હરખા નહીં રે તારા. નામ દેવું દેવા નહીં મારું નામ, બરોબર?
એટલે
તાર જો સબૂત એટલે થાય તું તાર એમણે એમ નામ નહીં દેવાનું આપણું. ચોરી કરી એટલે
એટલે દાદાગીરી આયા એટલે
દાદા દાદાગીરી વાત નહીં. સરપંચ નો છોકરો હું, એલ ફેલ વસ્તુ ના ઉઠાવ, સમજો? ફાયા તો બોલાવ, ના ફાયા નહીં બોલાવાનું. વાઘ હતા વાઘ ભાગ રેવાના. તાર જોડે સબૂત
એ તો કાલ તું હમણાં કઈને જ જાવ છું કે કંઈક તો મોટું કરીશ.
તમાર જોડે તારી
અમે જોઈ લીધું પણ ત્યાં શું મોટું કર્યું હવે?
તાર જોડે સબૂત લેતા ને જા, સબૂત લેતા આવવાનું, એમને નહીં બોલવાનું આપણી જોડે.
સબૂત તો લાવીશું અમે, લાવીશું લાવીશું સબૂત તો.
તા વળી
સરપંચ સરપંચ
હા, લહેર પાટી લાગડો.
મજા આવશે ને?
બેહો બેહો,
સરપંચ, કેવું છે તબિયત પાણી?
શાંતિ વાળું.
બરાબર છે. આ બધા વાતો ચાલે છે કે આ છોકરાએ ચોરી કરી.
અરે હું ચોરતો નહીં, પણ મેં વાત સાંભળી. હવે પેલો છોકરો આવ્યો કેવા.
ચોરી આપણે કરી નહીં, તમારે સબૂત હોય ને તો લેતા આવજો. આખા ગામમાં મારી
મારા ઘરમાં સરપંચ ચોરી થયા.
એ ગાભાજી, ગાભાજી અહીં કર્યા હતા ને બી.
આયા આયા હેલે આયા હેલે લે હાય.
ભાઈ
આ માર છોકરો ને તમારા છોકરા બે ચોરી કરી છે.
એટલે શું કા ચોરી કરી?
એ તો તમારા છોકરાએ કીધું તું.
એટલે એવું તો આખા ગામમાં ચોરી કરવાની તમારા?
હા,
મેં જરા કીધું લે,
હવે આપણે સાયકલ કોને કીધું?
એ તો આ બધા બોલ બોલ કરતા એટલે ચોરી કરી હતી.
એવું?
તા વળી
તે ગામમાં ચોરી કરવા તમે પેલા કર્યા તમારા બાપાએ.
ઓ એ તમે શું કા બોલ બોલ કરતા ખાલી ખોટા?
જોડે સરપંચ, હું તો ત્યારનો કેતો હતો કે તમારા છોકરા ઉપર ડાઉટ છે મને, અને નીકળ્યો કે ના નીકળ્યો ચોર?
હું આ બેના બેના આ આગળ ઉભા રાખો, બબે આલો.
હાલું તા ઉભો થા લે,
સર બે હા બબે.
ઉભો થા લે, ઉભો થા, થા ઉભો, થા ઉભો,
થા લે,
આવો પછી ચોરી નહીં કરીએ.
ઉભો થા.
હા, ચોરી કર, બબે બબે આવવાના.
ઓ બાપા, ઓ બાપા,
આ બધા લે.
ઓ મમ્મી મરી ગયો, ઓ મમ્મી મરી ગયો.
હવે ફરી ચોરી કરશો?
આવો પછી ચોરી નહીં થાય, બરાબર?
ના ના.
લાગત પોલીસ કેસ કરી દઉં.
ના ના, આવું પોલીસ કેસ નહીં કરો આપણે.
ના એ કરો.
આવું પછી ચોરી નહીં થાય, બરાબર? માફી માંગીએ અમે, બરાબર?
હા.
કમાઈ આપી દે.